આજે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ, આજથી નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે. Happy new year. માંડવીની સેવાકીય સંસ્થા જાયન્ટ સાયલીના પ્રમુખ શ્રીમતી રાજોશ્રીબેન પરાગભાઈ સાધુ, જેના પ્રમુખ સ્થાને આજે એક સેવાકીય પ્રોજેક્ટ કરી અને નવા વર્ષને આવકાર આપવાનો સુંદર કાર્યક્રમ કર્યો છે. એટલે સાયલી ગ્રુપને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. આજે મુખ્ય મહેમાન તરીકે આપણા બે યુનિટ ડાયરેક્ટર ઉપસ્થિત છે. બહુ ખુશીની વાત છે. આપણા યુનિટ બારના યુનિટ ડાયરેક્ટર યોગેશભાઈ ત્રિવેદી અને યુનિટ આઠ યુનિટ તેરના રાજેશભાઈ ભટ્ટ, બે યુનિટ ડાયરેક્ટર પણ હાજર છે. અને સેવાભાવી ડોક્ટર જય મહેતા આજે ચારસો ને
ચારસો છત્રીસ,
ચારસો ને છત્રીસમો કેમ્પ, બસો છત્રીસ બસો છત્રીસમો કેમ્પ આજે શરૂ થઈ રહ્યો છે.
બસો છત્રીસ.
અને આજે ડાયાબિટીસનો કેમ્પ રાખવાનું રીઝન એક જ છે કે ડાયાબિટીસ છે એ રાજરોગ થઈ ગયો છે. દિન પ્રતિદિન ડાયાબિટીસમાં પ્રમાણ વધતું જાય છે. એટલે અહીં કિરણ ક્લિનિકમાં દર મહિને ડાયાબિટીસનો નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવે છે. એમાં બ્લડ શુગર પણ ચેકઅપ કરી આપવામાં આવશે, બ્લડ શુગર પણ ચેક કરી આપવામાં આવશે અને ડૉક્ટર જય અહીં સેવા આપી રહ્યા છે. ફરીથી આપ બધાને આ જાયન્ટ સાયલીને હું અભિનંદન આપું છું. અને વર્ષ દરમિયાન આજે પહેલો પ્રોજેક્ટ છે, નવું વર્ષ છે, વધુને વધુ સેવાકીય પ્રોજેક્ટ રાજેશ્વરીબેન કરે. એમના હસબન્ડ પરાગભાઈ સાધુનો એમનો સપોર્ટ છે અને યુનિટ યુનિટ ડાયરેક્ટર ઘર આંગણે છે, બે બે યુનિટ ડાયરેક્ટર ઘર આંગણે છે, એટલે ખૂબ સહકાર મળશે. ફરીથી અભિનંદન આપી હું વિરમું છું. હવે
આ ક્લિનિકમાં ફરી એક વખત આવવાનો અવસર મળ્યો અને રાજેશ્વરીબેન સાધુ જે ગયા વખતે સરસ મજાના સારા પ્રોજેક્ટ કરીને અનેક એવોર્ડ મેળવી અને ખાલી માંડવીની સમગ્ર ફેડરેશનમાં એનું નામ રોશન કર્યું છે. સાહેલીનું એક સારું વ્યક્તિત્વ ધરાવે છે અને ખરેખર મને આજ ખૂબ આનંદ થયો કે આ નવા વર્ષની શરૂઆત એક સારા પ્રોજેક્ટ સાથે એ કરી રહ્યા છે. એમને ખૂબ ખૂબ અભિનંદન અને ચાલુ વર્ષ ખૂબ સારું જાય, ખૂબ સારા પ્રોજેક્ટો કરી અને માંડવી સાહેલી અને પોતાનું અંગત નામ રોશન કરે એવી શુભેચ્છા. ધન્યવાદ અહીં બોલાવી અને જે કાંઈ મને માન સન્માન મળ્યું તે બદલ આભાર.
આભાર યોગેશભાઈ. અને હવે યુનિટ ડાયરેક્ટર રાજેશભાઈ
ઓમ વિશ્વાનિદેવ સવિતૃતાનિ પરાસુવ યદ્ભદ્રમ તનાસુવ.
શૈલી ગ્રુપના પ્રેસિડેન્ટ શ્રી રાજેશ્વરીબેન સાધુ આજે એક સેવાકીય પ્રોજેક્ટથી જ પોતાનો પ્રથમ આ વર્ષની શરૂઆત થઈ રહી છે. ડૉક્ટર જય મહેતા એમના ક્લિનિકમાં આ બસો ને છત્રીસમો કેમ્પ કરી રહ્યા છે. હું આ બંને ડૉક્ટર સાહેબને અને રાજેશ્વરીબેનને આ કેમ્પના આયોજન બદલ ખૂબ જ અભિનંદન આપું છું અને આવા સેવાકીય કાર્યો સતત કરતા રહે અને માંડવીની સેવા સતત થતી રહે એ અમે ઈચ્છીએ છીએ. અને આજે નવા વર્ષની શરૂઆત પણ એમને એક એવોર્ડ આપીને અમે કરી છે, એટલે ભવિષ્યમાં હજી પાછા એવોર્ડ બધા મળતા રહીએ એવી શુભેચ્છા સાથે જય હિન્દ, જય ભારત.
આભાર રાજેશભાઈ. હવે ડોક્ટર જય મહેતા.
આજે આપણે અહીં માંડવીની કિરણ ક્લિનિકમાં મારા દવાખાનામાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ સાયલી દ્વારા ડાયાબિટીસનો કેમ્પ રાખવામાં આવેલ છે. તો હું માંડવીની સમગ્ર જનતાને અપીલ કરીશ કે એક વખત ખાસ ડાયાબિટીસ ચેક કરાવો. ચાલીસ વર્ષની ઉંમર પછી અત્યારે એક વખત વર્ષમાં ચેક કરવું જરૂરી છે, કેમ કે અત્યારે જ્યારે જ્યારે આપણે કેમ્પ કરીએ છીએ ત્યારે એક પેશન્ટ તો એવું નીકળે જ છે કે જેમને અઢીસો ત્રણસો સુગરથી વધારે આવતું હોય, જે ખાલી એમ જ ચેક કરવા આવતા હોય અને સુગર વધારે હોય તો આપણે સ્ટાર્ટિંગથી જ ખબર પડી જતી હોય છે. અને ખાસ હું અભિનંદન અને અભિવાદન કરીશ રાજેશ્વરીબેન સાધુનું, જે જાયન્ટ્સ ગ્રુપ ઓફ સાયલીના છે, જેમણે આ નવા વર્ષની સ્ટાર્ટિંગ શરૂઆતમાં જ એમણે કીધું કે ના, પહેલો પ્રોજેક્ટ સ્ટાર્ટિંગ સવારથી અમને જ ચાલુ કરી કરવું છે અને તરત જ કેમ્પ ટૂંકા જ સમયગાળામાં કેમ્પ રાખી દીધો. તે બદલ ખૂબ ખૂબ એમનો આભાર અને પધારેલા સર્વે મહેમાનોનું હાર્દિક સ્વાગત કરું છું. રાજેશભાઈ ભટ્ટ, યોગેશભાઈ ત્રિવેદી, દિનેશ સાહેબ, પરાગભાઈ સાધુ, ખાસ સર્વેનો આભાર જે અહીં બધા કેમ્પમાં પધાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર.
પ્રમુખ સ્થાનેથી સાયલી ગ્રુપના બીજે વર્ષ સતત બીજા વર્ષે એમની જે સેવા કરીને, એટલે સાયલીની બહેનો વિચાર્યું કે બીજી વખત એમને ચાન્સ આપી અને ત્રીજે વર્ષે બીજા વર્ષે સાયલીના પ્રમુખ બનાવેલા અભિનંદન પાઠવું છું અને એમને હવે પ્રમુખ સ્થાનેથી બોલવા માટે વિનંતી કરું છું.
નમસ્કાર, જય જાયન્ટ્સ. આજે તારીખ એક એક બે હજાર ચોવીસ, નવા વર્ષની શરૂઆત, નવા વર્ષની શુભ સવાર, જે આપણા બધા માટે શુકનવંતી થાય એવા બધાને હું શુભેચ્છા પાઠવું છું. નવું વર્ષ બે હજાર ચોવીસનું વર્ષ અમે જાયન્ટ સંસ્થા દ્વારા સેવાકીય કાર્યો કરીને જાયન્ટ્સની એનજીઓ જે સંસ્થા ઇન્ટરનેશનલ ભારતીય એકમાત્ર સંસ્થા છે એના અંદર અમે કામ કરીએ છીએ. તો આ સાથે અમે સાહેલી ગ્રુપ એટલે મહિલાઓનું ગ્રુપ એ ચલાવવું ચલાવીએ છીએ અને જેના પ્રમુખ પદે બે હજાર ચોવીસ માટે મારી પુનઃવરણી થઈ છે, તો એ બદલ જાયન્ટના બધા જ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર. અને એ સાથે આજે બે હજાર ચોવીસનો પહેલો દિવસ અને પહેલું કાર્ય સેવા કાર્યથી કરવાની અમે એવી ઈચ્છા વ્યક્ત કરી અને દિનેશભાઈનો અમને ખૂબ સાથ સહકાર મળ્યો.
એવી જ રીતે ડૉક્ટર જયનું પણ આભાર કહું છું કે એમણે આવા શોર્ટ ટાઈમમાં અમને અહીંયા કેમ્પ કરવાની અને અમારી સંસ્થાને બોલાવી અને અમારા દ્વારા અહીંયા એક કેમ્પ થાય. અને આજે યોગેશભાઈ ત્રિવેદી, જે અમારા યુનિટ બારના યુનિટ ડાયરેક્ટર છે, એમનો ગયા વર્ષે પણ પૂરેપૂરો સપોર્ટ મળ્યો હતો, સાથ સહકાર અને દરેક અમને જે માર્ગદર્શનની જરૂર હતી એ એમણે પૂરું પાડ્યું છે. એવા જ અમારા માંડવીના એડવોકેટ યોગેશભાઈ રાજેશભાઈ ભટ્ટ, જે યુનિટ તેરના યુનિટ ડાયરેક્ટર છે અને અમારા માંડવી જાયન્ટ્સ ગ્રુપના મેમ્બર, જૂના સિનિયર, તો એ બધાની હાજરીમાં, દિનેશભાઈ શાહ, એ બધાની હાજરીમાં હું આજે અહીંયા ડાયાબિટીસ કેમ્પ, એટલે આ કેમ્પ અમારા જે કાર્યક્ષેત્રમાં છે એ અમારા આરોગ્ય કેમ્પમાં આવે, આરોગ્ય પ્રોજેક્ટ્સની અંદર આવે છે. તો એ કાર્ય કરવા માટે હું ડૉક્ટર જય અમને હા પાડી, એમના માટે એમનો આભાર. અને અમે હંમેશા આવી રીતે આખું વર્ષ જયભાઈ આવતા રહેશું અને તમારા સાથ સહકારની અપેક્ષા રાખીએ છીએ.
ચોક્કસ, ગમે ત્યારે.
આભાર રાજેશ્રીબેન. આજે મને અમારા દામોદરભાઈ સાધુ યાદ આવે છે અને દામોદરભાઈ સાધુ એક વખત જાયન્ટ્સ ગ્રુપના રાજ્યના પ્રમુખ હતા અને સસરાને પગલે પગલે આ રાજેશ્રીબેન ચાલુ છે. આજે દામોદરભાઈને પણ હું શ્રદ્ધાંજલિ અર્પું છું અને એમણે જે સેવા કાર્ય કર્યું એ પરાગભાઈ અને રાજેશ્રીબેન એના પગલે પગલે આગળ વધી રહ્યા છે. હવે આભાર વિધિ માટે પરાગભાઈ સાધુ.
બોલતા નહીં આવડતું.
ઉર્વીબેનનો સહકાર મળે છે? ઉર્વીબેન સહકાર. આભાર, આભાર.
બધા અહીંયા ખાસ ખાસ પધાર્યા એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.